ચલો એક કલાક રાષ્ટ્ર માટે. ઓપરેશન સિંદૂર, સૈન્ય દ્વારા દુશ્મન દેશમાં આતંકવાદીઓનો ખાત્મો બોલાવવા માટે ઓપરેશન સિંદૂર હાથ ધરવામાં આવ્યું. Vadodara શહેરના વોર્ડ નંબર 11માં ઓપરેશન સિંદૂરની ભવ્યાતિત ભવ્ય ઉજવણીના ભાગ સ્વરૂપે એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ચલો એક કલાક રાષ્ટ્ર માટે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે. વોર્ડ નંબર 11, ભારતીય સેના દ્વારા ઓપરેશન સિંદૂરની સફળતાપૂર્વક ઉજવણી વોર્ડ નંબર 11માં કરવામાં આવી છે. વિકાસનગર વડ ગાર્ડનથી શરૂ થઈ વિકાસનગર, વૃંદાવન બંગલો, સંતોષનગર, મથુરા નગરીથી લઈ યદુશન ફાર્મ પાસે આ પૂર્ણ થયું છે. તિરંગા યાત્રા એ ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરની સફળતાપૂર્વકની ઉજવણીના ભાગરૂપે કરવામાં આવી છે. ચલો એક કલાક રાષ્ટ્ર માટે ના એક સ્લોગન સાથે ઓપરેશન સિંદૂર, જ્યારે આપણા તિરંગાને જે ગૌરવ અપાવ્યું છે તે ગૌરવને વધારવા માટે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. 36 સોસાયટીના રહીશો, આગેવાનો, બાળકો, વૃદ્ધો મોટી સંખ્યામાં જોડાયા છે. શહેર અધ્યક્ષ જયપ્રકાશ સોની, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ સાથે કાઉન્સિલર સંગીતા ચોકસી તેમજ પ્રદેશ મહિલા મોરચા મહામંત્રી સીમાબેન મોઇલે, નરવીસી ચુડાસમા અને અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા.
પહેલગામની જે ઘટના બની અને ત્યાં આતંકવાદીઓએ જે રીતે ધર્મ પૂછીને લોકોને માર્યા અને બહેનોને એવું કહેતા ગયા કે મોદીને સંદેશ આપજો, તો એ જે સિંદૂર છોડીને ગયા હતા એ બારૂદ બની અને પાકિસ્તાન પર તૂટી પડ્યું અને સૈન્યએ જે તાકાત બતાવી એના ખુશીમાં આજે આખા દેશમાં અને Vadodara શહેરમાં, Gujarat માં બધે જ આ તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. આપણી સૈન્યએ જે અદમ્ય સાહસ બતાવ્યું છે એના પ્રોત્સાહન માટે આજે આખી દુનિયા એ જોવે કે ભાઈ, આખી દુનિયા ભારત દેશના નાગરિકો પોતાના સૈન્ય જોડે છે અને બધા એક છે અને કોઈ પણ દુશ્મનને આવી ઘટનાને સાંખી નહીં લે એ બતાવવા માટે આ યાત્રાઓ નીકળી રહી છે.
વંદે માતરમ. આજ રોજ અમારા વોર્ડ 11માં આપણે આજે ઓપરેશન સિંદૂર, એટલે આપણે જે પહેલગાંવ પર જે આતંકવાદીઓ હુમલો કર્યો હતો એની સામે જ આપણે સૌંદર્ય, આપણા શૌર્ય સૈનિકોએ અને સાહસ અને શૂરવીરતાથી આપણે જે પાકિસ્તાનને ધૂળ ખાતા કરી દીધા, એની બધા એરવેઝ ને બધું આપણે એ લોકોનું તોડી નાખ્યું અને આપણે એના પર વિજય હાંસલ કર્યો. એની ખુશીમાં આપણે અત્યારે આ યાત્રા દરેક જગ્યાએ તિરંગા યાત્રા કરી રહ્યા છે અને આપણે સૈનિકોને વંદન અને ખૂબ ખૂબ અભિનંદન પણ કરીએ છીએ. અને આ જ રીતે આપણે એક સબક એક શીખવાડી દીધો પાકિસ્તાનને કે હવે તું કંઈ બી કરીશ તો અમે તને નહીં છોડીશું.
શું નામ?
સંગીતા ચોકસી, કોર્પોરેટર.
આજે વોર્ડ નંબર 11માં આમ જોવા જઈએ તો Vadodara માં આખા વોર્ડોમાં આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને દરેક વોર્ડમાં આ તિરંગા યાત્રા આપના માધ્યમથી પણ આપે જોયું છે એ નીકળવાની શરૂઆત થઈ છે. ઓલ ઓવર ઇન્ડિયામાં આ કોન્સેપ્ટ લેવામાં આવે છે, ઓપરેશન સિંદૂર એવી રીતે આ સક્સેસ ગયું અને સક્સેસ ગયા પછી આમાં સૈનિકોનો અદમ્ય શૌર્ય અને અદમ્ય સાહસ કેવી રીતે આ સફળ થયું અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના નેજા હેઠળ, નેતૃત્વ હેઠળ આ ઓપરેશન સિંદૂર સક્સેસ કરવામાં આવ્યું. અને આની મેઇન ભૂમિકા તો આપણા સૈનિકોની છે અને સૈનિકોને અને આપણે તિરંગા જ્યારે આપણે જોઈએ તો તિરંગા આપણે જોઈએ ત્યારે આપણું શૌર્ય આપણું જાગૃત થતું હોય છે, આપણા શરીર ઉપર પણ રોમાંચના અને વંદે માતરમ અને ભારત માતા કી જય બોલીએ ત્યારે. અને જ્યારે આવું યુદ્ધ થયું પાકિસ્તાન જોડે અને જે સાહસ, અદમ્ય સાહસથી આપણા સૈનિકોએ જે ઓપરેશન સિંદૂર પૂરું પાડ્યું અને આગળ ચાલુ જ રહેવાનું છે એ પણ વાત કરવામાં આવી છે. એટલે પાકિસ્તાનને જે એમના જે જેટલા પણ સૈન્યની તાકાત હતી એમને બતાવવામાં આવી કે તમારી તાકાત અને ભારતની તાકાત શું છે. એટલે ભારતના સૈનિકોને જે અદમ્ય સાહસ અને શૌર્ય બતાવ્યું અને જે બહેનોના માથા ઉપરનું જે સિંદૂર ઘુસાવવામાં આવ્યું હતું એ સિંદૂરની તાકાત શું છે એ બતાવવામાં આવવા ભારત તરફથી બતાવવામાં આવી. એટલે આ વોર્ડ નંબર 11માં આજે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને બહેનો તરફથી પણ સિંદૂર યાત્રા પણ અલગ અલગ જગ્યાઓ પર ચાલી રહી છે. એટલે ખાસ કરીને વોર્ડ નંબર 11ના બધા જ સંસ્થાઓથી લઈને બધા આમાં જોડાયા છે. એટલે ફરી એકવાર આપણા સૈનિકોને જય હિન્દ, જય ભારત.